નમસ્કાર શિક્ષક મિત્રો, અત્યારે હાલ તમામ શિક્ષકોના અથવા સરકારી કર્મચારીઓ તમામના કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ જી કેટેગરીના કાર્ડ કેવી રીતના બનાવવા એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈએ છીએ. આરોગ્ય વિભાગના ઠરાવ પંદર પાંચ બે હજાર પચીસના રોજ કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ કુટુંબ દીઠ દસ લાખ રૂપિયાનો વીમો આપવામાં આવે છે. એ પણ કેશલેસ તબીબી સારવાર એની અંદર થશે. આ જી કેટેગરીનું કાર્ડ જે છે શિક્ષક મિત્રો, આપણે જાતે કઈ રીતે બનાવી શકાય તે આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. આ KSSY એટલે કે કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજનામાં કર્મયોગી પોર્ટલ, સૌપ્રથમ કર્મયોગી પોર્ટલ પર કર્મચારીનું આઈડી એટલે કે એચઆરપીએન નંબર પડેલો હોવો જોઈએ. આ એચઆરપીએન નંબરમાં આધાર નંબર પણ તમારો લિંક કરેલો હોવો જોઈએ. G card બનાવતા પહેલાં આપણે કર્મયોગી પોર્ટલમાં આધાર અપડેટ કેવી રીતે કરશું એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોઈ લઈએ. સૌપ્રથમ ગૂગલમાં Karmayogi dot Gujarat dot G O V dot in લખશો એટલે આ રીતના એક વેબ પેજ ખુલશે. કર્મયોગીનું એક પોર્ટલ ખુલશે. એની અંદર આપણે આ લોગિન પેજ ઉપર આવી જવાનું છે. આ લોગિન પેજમાં તમારે તમારો એચઆરપીએન નંબર, પાસવર્ડ જે છે પાસવર્ડ નાખીને કેપ્ચા કોડ નાખવાનો છે. ત્યારબાદ ઓટીપી સિલેક્ટ કરીને સેન્ડ ઓટીપી આપશો એટલે તમારા મોબાઈલ નંબર જે લિંક છે એના ઉપર ઓટીપી આવશે. ત્યારબાદ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન પર ક્લિક કરતાં આ પ્રમાણે ડેશબોર્ડ તમારું દેખાશે, જેમાં આ my profile ઉપર તમારે ક્લિક કરવાનું છે. માય પ્રોફાઇલમાં ઉપર personal data, office data, I D number, address, family member, આ બધા અલગ અલગ મેનુ છે. એમાં તમારે આઈડી નંબર ઉપર ક્લિક કરવું. આઈડી નંબરમાં મેં અહીંયા મારો આધાર નંબર નાખ્યો છે, બરાબર. જેને આધાર નંબર ના હોય તેને ફરજિયાત આધાર નંબર અહીંયાથી સિલેક્ટ ડોક્યુમેન્ટ ટાઈપમાં જઈને આધાર કાર્ડ અને અહીંયા આઈડી નંબર નાખીને પછી add button, add to list કરીને પછી સેવ આપવાનું છે. સેવ આપ્યા પછી તમારે આ ફેમિલી મેમ્બરમાં જવાનું છે. ફેમિલી મેમ્બરની અંદર પણ આ રીતના તમારો તમારા સિવાયનું તમારી પત્ની અને છોકરાઓના નામ આની અંદર લખવાના રહેશે. આખી વિગત એક એક ભરાઈ જાય. દાખલા તરીકે તમે તમારા ધર્મપત્નીનું અહીંયા નામને તમામ વિગતો ભરી બરાબર છે. ઇન્ડિયા નેશનાલિટી ઇન્ડિયન છે. રિલેશન વિથ એમ્પ્લોય તો પત્ની છે, બરાબર છે. અહીંયા શું છે? રેસિડિંગ વિથ એમ્પ્લોય, એમાં યસ રાખવાનું છે. તમારી જોડે એમ્પ્લોય પાસે રહે છે એનામાં યસ આપવાનું છે. ડિપેન્ડેન્ટ વિથ એમ્પ્લોય યસ આપવાનું છે. મેરિટલ સ્ટેટસ, લગ્નનું જે સ્ટેટસ છે ય પરણેલ હોય તો પરણિત, બરાબર, મેરિડ, અને ના હોય તો સિંગલ, એવું રાખવાનું છે, બરાબર. તમારા ફેમિલી મેમ્બરનું કર્મયોગી એકાઉન્ટ છે તો અહીંયા જો નોકરિયાત હોય હોય તો યસ આપવાનું, નહીં તો નો આપવાનું છે. જો તમારા પત્નીને તમારે નોમિની બનાવવાના છે તો is is nominee તો યસ કરવાનું છે અહીંયા, બરાબર છે. અને એમાં ખુલતા પર્સન્ટેજ આવશે તો સો ટકા ભાગીદાર એમને રાખવા હોય તો એ રીતના તમે રાખી શકો છો. ત્યારબાદ સેવ, ત્યારબાદ એડ ટુ લિસ્ટ કરવાનું છે. ત્યારબાદ એડ લિસ્ટ કરશો એટલે એમની વિગત નીચે બતાવશે આ રીતના, બરાબર. ત્યારબાદ એડ કર્યા બાદ બીજા સભ્યને એ રીતના જ એડ કરવાનો છે, ત્રીજા સભ્યને એ રીતના એડ કરીને છેલ્લે સેવ અને નેક્સ્ટ બટન આપશો એટલે તમામ વિગતો આ રીતના નીચે તમારા ફેમિલીની સેવ થઈ જશે મિત્રો. આટલું કર્યા બાદ ત્યારબાદ જ પછી આપણે કર્મ જી કાર્ડની પ્રોસેસ કરવાની થાય છે. કર્મયોગી પોર્ટલ પર આધાર કાર્ડ અને ફેમિલીના સભ્યોના નામ એડ થયા બાદ જ આપણે આ વેબસાઇટ ઉપર જવાનું છે. નેશનલ હેલ્થ ઓથોરિટીની જે પોર્ટલ છે beneficiary dot N H A dot government dot in ઉપર તમારે ગૂગલમાં આ રીતના લખવાનું રહેશે. ગૂગલમાં એ વેબસાઇટનું નામ લખતા આ રીતના મેનુ ખુલશે, જેમાં લોગિનમાં જઈને તમારે સૌપ્રથમ કેપ્ચા કોડ નાખવાનો છે, ત્યારબાદ મોબાઈલ નંબર નાખવાનો છે અને ત્યારબાદ વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ પર ક્લિક કરતાં મોબાઈલ પર જે ઓટીપી આવે છે એ તમારે અહીંયા ઓટીપી નાખવાનો છે. ત્યારબાદ ફરીથી આ કેપ્ચા કોડ અહીંયા લખીને ત્યારબાદ લોગિન બટન પર ક્લિક કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ આ રીતના પોર્ટલનું જે છે વેબપેજ ખુલે છે, જેમાં સૌપ્રથમ સ્કીમ પીએમ જેએવાય સિલેક્ટ કરવાનું છે, સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરવાનું છે. સબ સ્કીમ એની અંદર તમારા રેગ્યુલર એમ્પ્લોયી, ખાસ આ યાદ રાખજો મિત્રો, રેગ્યુલર એમ્પ્લોયી સબ સ્કીમમાં લખવાનું છે. ડિસ્ટ્રિક્ટમાં તમારો જે જિલ્લો હોય તે જિલ્લો લખવાનો છે. સર્ચ બાય, તમારે શેના દ્વારા સર્ચ કરવું છે તો એચઆરપીએન નંબર દ્વારા સર્ચ કરવાનું છે. એના ઉપર એચઆરપીએન નંબર જેવું લખશો અહીંયા એટલે અહીંયા તમારો એચઆરપીએન નંબર લખવાનો છે અહીંયા, અને ત્યારબાદ અહીંયા કેપ્ચા કોડ જે આ બાજુમાં આપ્યો છે અહીંયા લખવાનો છે. ત્યારબાદ આ સર્ચ બટન ગ્રીન વાદળી બટન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે.
સર્ચ બટન ક્લિક કરતાં આ રીતે આ રીતે ઇન્ટરફેસ ખુલે છે, જેમાં તમારા જે કર્મયોગીમાં નામ છે બધા અહીંયા ખુલી જશે. અહીંયા છેલ્લું મેનુ છે જે એક્શન, એની અંદર જે આ તમારું નામ જે છે એમ્પ્લોયીને, એના સામેનું એક્શન બટન ઉપર આ ક્લિક કરવાનું છે. અહીંયા ક્લિક કરતાં આ રીતે નવું મેનુ ખુલે છે, જેની અંદર તમારો આધાર નંબર લખેલો હશે, છેલ્લા ચાર આંકડા દેખાશે, જેની બાજુમાં વેરીફાઈ બટન પર ક્લિક કરવાનું રહેશે. વેરીફાઈ બટન પર ક્લિક કરતાં આ રીતના તમારે કન્સેન્ટ ખુલશે, જેની અંદર આ ચેકબોક્સમાં યસ ટીક કરવાનું છે અને પછી ત્યારબાદ એલાઉ બટન પર ક્લિક કરવાનું રહેશે. એલાઉ બટન પર ક્લિક કરતાં આ રીતે તમારા મોબાઈલ પર બે ઓટીપી આવશે. એક બાયો બેનિફિશરી આધાર ઓટીપી છે અને બીજો મોબાઈલ ઓટીપી. એ બંને ઓટીપી અહીંયા નાખવાના છે. જો સાચા તમે ઓટીપી નાખશો તો આ રીતના ગ્રીન ટીક થઈ જશે. ત્યારબાદ ઓથેન્ટિકેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આ રીતના ઇન્ટરફેસ ખુલશે, જેની અંદર તમારે ઈ કેવાયસી તમારા નામનું કરવાનું છે. અહીંયા ઈ કેવાયસીમાં તમારે આધાર ઓટીપી પર ક્લિક કરવાનું છે. આધાર ઓટીપી પર ક્લિક કરીને ત્યારબાદ અહીંયા આધાર નંબર ખુલશે, જેની બાજુમાં વેરીફાઈ પર તમારે ક્લિક કરવાનું છે. વેરીફાઈ પર ક્લિક કરતાં આગળ જેમ પ્રોસેસ કરી તેમ કન્સેન્ટ ઉપર તમારે યસ અને એલાઉ બટન ક્લિક કરવાનું રહેશે. એલાઉ બટન પર ક્લિક કરતાં બંને ઓટીપી જેમ આગળ આવ્યા હતા તેમ એક મોબાઈલ ઓટીપી અને એક આધાર ઓટીપી બંને અહીંયા નાખવાના છે, બરાબર. બંને ઓટીપી નાખશો એટલે આ રીતના ઇન્ટરફેસ ખુલશે, જેમાં તમારો અહીંયા ફોટો અપલોડ કરવાનો છે મિત્રો. એટલે તમે મોબાઈલમાં પ્રક્રિયા કરશો તો બહુ સરળ રહેશે, અથવા લેપટોપની અંદર કેમેરો આવે છે. આપણે ડેસ્કટોપ ઉપર જો આ કામ કરશું તો કેમેરો આવતો નથી. તો અહીંયા ફોટો અપલોડ કરવાનો છે. અહીંયા તમારી વિગત છે, એમાં જે પણ નાખવાનું બાકી હોય, ફૂદડી કરેલી હોય, લાલ ફૂદડી, એ બધી જ વિગતો નાખવાની છે અહીંયા. ત્યારબાદ અહીંયા તમારી કચેરી દ્વારા તમને જે મળેલું હોય છે અંગ્રેજીમાં ફોર્મ, એ ફોર્મને અહીંયા અપલોડ કરવાનું રહેશે. નીચે સબમિટ પર ક્લિક કરતાં આ રીતે ઈ કેવાયસી એક્શનમાં રેફરન્સ નંબર જે તમારો લખીને આવશે, અહીંયા ઓકે બટન પર ક્લિક કરવાનું રહેશે. બસ આટલી જ પ્રોસેસ તમારે કરવાની છે. તમારું G card તૈયાર થઈ જાય છે. ત્યારબાદ શરૂઆતમાં જે ખુલે છે માહિતી, એની અંદર તમારે જુઓ નામની સામે વેરીફાઈડ થઈ જશે, અહીંયા પેન્ડિંગ લખેલું આવશે. જ્યારે આ સક્સેસફુલ થઈ જાય છે, કમ્પ્લીટેડ લખાઈને આવશે, એટલે અહીંયા બાજુમાં ડાઉનલોડનો ઓપ્શન આવશે. આ ડાઉનલોડનો ઓપ્શન આવશે ત્યારે ત્યાં તમે જુઓ અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવી ગયો. આ ડાઉનલોડનો અપ્રૂવ થઈ ગયું. ત્યારબાદ અહીંયા ડાઉનલોડનો ઓપ્શન આવે છે, તેના ઉપરથી તમે તમારું આ જે G card છે ડાઉનલોડ કરી શકો છો. આવી જ પ્રોસેસ તમારા તમામ કુટુંબના સભ્યો માટે કરવાની રહે છે. એ G card ડાઉનલોડ કરવા માટે ઓટીપી નાખવાના જે પ્રોસેસ છે એ રીતના જ કરવાનું છે. આ રીતના તમારું G card બને છે મિત્રો. Thank you, ધન્યવાદ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.